મારો બેટો ખાઈ ખાઈ પાડા જેવો છો હશે, ઉપર તો જ નહીં.
એટલે મરેલા મોણાનો અમે વજન વધી જાય.
અરે મરી જાય
ઉવે
તો ચમ આ રીતના ટટોળીને લીધા હી તાર?
તો ચેવરી લઈ જવાના
તો પાલખી ના મંગાવી પડે
યા આખા ગોમના નહીં કોઈ બોલાઈને ડગાવાના હોય. સોને મોને ઘેર મેલતાવાના છે.
તો ચમ સોના મોના લઈ જવાના છે? એટલે સોના આપણે કોઈ ખોટું કામ તો નહીં કર્યું?
ખોટું તમે કર્યું છે,
ના બાપ, મી કોઈ નહીં કર્યું હો.
તમે છોડ્યું છે.
ના ભાઈ, મારું નામ આલશો ની વાત કરો છો, ભૂલી જવું એટલે એનો મતલબ એવો ને મારે માથે નાખો તમે.
બળુપા જાવડીનું અહીં ઘેર ઊંઘાતા જઈએ એટલે આપણે કોઈ મથવાનું રહે જ ના.
લ્યો હેડો તાણ.
હે મારો વાઘ આવ્યો. હેડ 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 હેડ.
એટલે ગટે ચમ હોય બેહી રહ્યા છો?
હા લે, આ તમારી વાટ જોતો હતો.
ચમ એટલે ચમ વાટ જોતા હતા?
બેહજો, બેહો હોય. તમારું જબરજસ્ત કોમ છે.
એવું બધું શું કામ પડ્યું?
એટલે માલે શું કોમ હતું ખબર હે?
એટલે માલે ઈમાં કા નહીં, આમાં કાશી
લે હમણાં શું માલે આજ છે ને મારા અંગત જબ્બર થઈ ગયું.
હોય. હા, જબર થયું એટલે શું થયું?
શું શું થયું ખબર હે?
હા,
મારા જોડે છે ને ત્રીસ રૂપિયા પડ્યા હતા.
એટલે ખોઈ ગયા તો?
ના હતા મારા જોડે.
હતા
હા, હું હેડું જતો હતો ને તે દસ ની નોટ જડી.
દહની નોટ જડી તો સારું જ કહેવાય.
ઉવે તે તે થઈ ગયા ચાળી. અને તો ચાળી ની ચાર પોટલીઓ પીને આવ્યો.
એટલે જબરું જ કહેવાય ને, ચાર પીને આયા.
જબર ના કહેવાય તાળી.
એટલે કોમ શું હતું એ કહેજો પેલા.
એટલે કોમ થયું હતું ખબર હે માલે?
હા, પણ માલે આમાં કાશી ઈમાં કા નહીં.
એટલે કોમ થયું હતું ખબર માલે?
હા,
પેલા ચાર ખાડા દેખાય ને ઈરા મન પાર કરાવો ખાલી.
ચાર ખાડા,
આ પેલા રહ્યા ને ઈરા
પણ એ તો એક જ ખાડો છે.
એક ના ના ચાર સી.
હોય.
અને એમાં જેવું ખબર હે, હું ઈથે નીકળું ને તો ગારા પડું અને લુગડો પાછા મારે એક જ જોડશે.
હા,
એટલે એટલો ટેકો કરજો.
ગટાઈ ખાડો એક છે, અહીંની બાજુમાં કેટલી જગ્યા પડશે એ અટાસી જતા રહો તમે.
હે ના મારે મેળ નહીં આવે, તમે મારે એટલો ટેકો કરો.
તમે નહીં માનો એમ?
હા
લે હડો મેલું મેલવા આવું.
ઉભા કરજો.
અરે
આજ મારે બધે ભગવાનને જબર કર્યો, પણ મારા હંગાત
સારું કહેવાય જબર કર્યું હોત વળી.
ભગવાન મારા પર ખુશ થઈ ગયો તે મારા બધે દસ ની નોટ આલી.
લ્યો તમારે ખાડો થઈ ગયો પાર.
હા, કમ્પ્લીટ.
ઓય હા, હવે શાંતિ શાંતિ જતા રહો.
સારું સર. હા, જો આવજો. એ ખાડો પર થઈ ગયો. લે, કયો કહેતો કે ના કરી ગયો. હા, એમ તો પાછા ગટી એવા તેવા નહીં. તકો મેલે લે. અલ્યા, ચિયો હતો મારું? ના ના, ખાડા પગ લપસી ગયો. વાહ.
બરોબર હેલો
ઓય ઓય
આ બાજુ હેલો કી
ઈ જવા દો.
યા બરોબર, તમે જેટલી વખત કીધું એટલે હવે માટી નખાઓ,
હા નખાઈ છે આને નખાઈ
હેડ એવું જ નહીં, ગારો છે.
તો પણ ભેંસું ગારો કરે શું કરો?
પેલી બાજુ લઈ લો. હેડો.
એ બે પગ પી ગયો મોય.
એ હા બરોબર, ચોથે કાઢશો હોય.
એ કોમ કરો ભાઈ, આ ટરસા નાખો પેલા ગારા.
હા, ગારા નહીં નાખવાનો
એ તો ભેંસું ગારા પદમ ગુંદાઈ જાય.
યાર. એક કામ કરશે બરોબર, આ ટોલા ઉપર થઈ અને પેલી બાજુ કાઢો.
હેડો બાપુ ભૂલશે ને એમ રખાય હો.
બરોબર ગોઠવી દે ગયો.
કમ્પ્લીટ ગોઠવી દીધું.
ઓય લે ઉપર ચડજો. હા, ઓથે નીકળી જાય.
એ ઠીક કરજો.
યા ભેંસ જેવા ત્યાં સડી નહીં ગયા તા. એટલે શું કામ મને મહી નાખવા છે?
એટલે દૂધન શીળો ની હેરી ગયો તો.
શું તો કે શેળો ની હારી ગયો, હમણાં ટૂંપાઈ જત નહીં હોય હું તો. બરોબર, કોઈ આવ્યું આવતું નહીં યાર, જો બરાબર કાઢી લઈ જઈએ ને ઘેર.
હા હેડો તી
હેડજો.
ભાઈ, આ ડુહાન બાપડા ભાઈ આવે તે એને છોકરા નહીં બાપડા, તે કેમ કાઢી મેલી હોય?
હે બંધ થાજો લે, તમે ખબર જ પડતી નહીં તમને તો. એ મરી જાસી કે ભાઈ આવે. કોઈ બહુ ઉતારજો. ઓમ કરો થોડા, કે ઓમ ના કરો, ઉપર
જો.
માપજો, જોઈ નહીં જાતા મોય થઈ
શું માપ? ઉપર હું ચેક કરું. ના, નીકળી જાય બળુબા.
નીકળી જાય.
ઓય,
સારું હેડો તાણી.
જો હમણાં હું આઈને બેન મેલીને જતો રહું ને તો લોસો થાય એમ છે. કેમ કે પોલીસ વાળા આવી અને એમ કે બળુબા કે કોણ હતું, ત્યાં તો ફટ દઈને હાથમાં તાળી કહી દી કે ભાઈ હતા, તો તો હલવાઈ રહું હું તો. ના ના, હું આઈને જોડે રહું, આમ બધો લાશનો ઓળ કરાવું, આમ પછી ઘેર જઉં, કોઈ ખબર ના પડે. બળુબા, હું શું કહું, પગ લીધો પેલા ફૂડું જાય.
હા, પેલું ફોટું જા.
ઓય,
અલ્યો જવા દો. હા, થોડું ઊંચું કરો
અહીંયા પડે ઈમાં નહીં ચાલવાનું પોડું.
તો
આ આવડું મોટું બારું તો છે.
ઈમો આ લ્યો, ઈમો ઈમો લ્યો. ઉપર. હા, હવે એક જણો ભય જતો રહ્યો હોત તો
બરોબર, ઉપર હું જોઈને આવું, કોઈ આવતું જ નહીં.
સારું.
તમે પકડજો.
આમ જેવા જોવા જો. હો, શાંતિ શાંતિ.
શાંતિ શાંતિ.
ઓવે,
ગારો મરવો. અરે, કોઈ આવતું નહીં બરોબર, કોઈ આવતું નહીં.
હા, કોઈ નહીં આવતું.
ના, ઉભા રહો. એ બાધા ભાઈ ગયું મને.
અમે આવતું હશે, શું હતો છે, કો હતો છે. આપણે તો સારું કરવા જશો.
શું સારું કરવા જાય આપણે?
આ ડુહાન બાપડાને પડી ગયો તો ઘેર મેલવા નહીં જતા
ઓ, આપણે ઘેર મેલવા ગયા ને, પણ શું ખબર બરોબર, કોઈ ખબર ના પડી.
તાણી. હા,
જુઓ,
ઈ વે
આ રોલાન ચિયો સમજાય એટલે આ ડોહો મરી ગયો છે. ઉપાડી ગયો.
બરો વાગના બાપડાને હો.
હા, આસ્તે આસ્તે.
આસ્તે આસ્તે બરો, હો,
શું આગે મરી જશે ત્યાં ફાડી
આસ્તે. પગ પગ
ઉભા રહી ગયો. હા,
ઉપાડો, હું આવું
બોલ, હટાવજો હટાવજો ફટાફટ, જલ્દી આવો. ખીલ્યા
એટલે ચોથે ને આવું.
યાર, યાર વજન લાગે, જલ્દી આવો. બહુ વજન છે
બે ભાઈ ના મિલતા, ભાઈ ના મિલતા.
એટલે પોઈને બે પડો પડો.
એ એ પેલું ફાળ્યું બોલ ગયું, ફાળ્યું
ફાડી બોતું નહીં તો ખેંચીને બોચ ચાલુ હોય.
ના બધું પડે.
યાર, જો બોજો
ઉપાડો, પકડી રાખો એમ ના ખાલી મોડ મોડ વેટી નાખ્યું હોય તો લાગે નહીં.
પકડી જશે. હા, ઓય, હાથિયાત બોલવા કોઈ ખબર ના પડે
એટલે છે ની ખબર ના પડે
કશાની નહીં.
તો પછી તાણી બધું પડે બાપડા ડોહાન ફાળ્યું તો.
ઓય બરોબર, જોતા આવજો, કોઈ આવતું જ નહીં.
અરે એ ભાઈ કોઈ નહીં આવતું
અહીંયા તો હું ઉડ્યા ઉડ્યા આવો છો તમે.
અહીંયા, તો ખાલી જોઈને આવતો રહ્યો એમ. લે હેડજુ.
બરોબર, હું તો નહાઈ દીધા, કીધું કોક આવ્યું.
ના ના, એવું ના કરે બાપા, નાહી દેવાતું છે વાગન ને બાપડા.
ઉવે
સંપલ સંપલ ને હેડી ગયું.
ચંપલ પકડો તમે
હા,
યાર.
ઝીણા રે
બળબા, હું આમ જોજો. એ બળબા બળબા, પાછા પાછા, આ પાછળ નહીં લઈ જવાનું.
શું પડ્યું? શું કરવું છે?
અલ્યા હું હું પડ્યું. પેલા માલે આવી છે હમણાં ભારી જાય.
ઓહો, માલય આવી માં હું ચિંતા છે?
એટલે આ તો કઈ ચિંતા શું છે? અલ્યા તમે મને ઉપર જો, પછી હું વાત કરું. ઉપર
અહીંયા માર્ગ વચ્ચે આટલી બધી જગ્યા છે, એ હાઈટી જેવું છે, નહીં જતું રે.
અલ્યા ખબર પડી જાય હમણાં માલય.
શું ખબર પડી જાય?
અલ્યા મરી જાય.
કે બહુ શું વાતો છે? અમને ખબર પડે કે મરી ગયા છે? આખા ગામમાં ખબર પડશે લ્યા.
અલ્યા હંતાલવા કરો ને તમે, હું પેલે જઈને કહું, તમે લેજો, જલ્દી કરો.
શું આખો દાડી વાંચ્યું વાંચ્યું ઉપડાય ઉપડાય કરો છો?
હેડો હેડો હેડો,
સુંદરિયા લહેરાણી.
બ્યાય અત્તર તાકો થોડાક.
અથર તાકો યો.
બસ બસ બ્યાયા, પેલા ગજની પિક્ચર ના શનિ દેવલ જેવા લાગો હો.
અલ્યા ગજની પિક્ચરમાં પેલો ટોલિયો અમીર ખાન હતો,
ઈ ચાણ આવી ગયો એટલે
તે હીરો જ હતો. તારી વચ આટલું દૂર હતા, વચ ચીરાખો પડ્યો તો ફોટા ના.
શનિ દેવલ નતો?
શરીર દેવો તો ગજબ પિક્ચરમાં હતો.
અલ્યા ઉઈ ગયા, હું ભૂલી ગયો તો.
તાણી એવડો મોટો હેડ પણ વસોડ્યો તો ખબર નહીં તમને તો.
હે શું કરો છો વાયકણ?
પાતા નહીં શું કરે
એટલે ફોન લઈને હું કરો એમ પૂછું.
ફોટા પાડા.
એટલે ફોટા તમે આજ કદી આવો બધો શોખ નતો.
એટલે માલે આ સ્વામાવ છે ને, એટલે હા નરવા બેઠા કીધું બરોબર ફોટા પાડો તાળી.
હે એટલે બેહઈ અમે આટલા બધા ચોમાસાથી તમને જોવો છે કે કદી આવો શોખ નહીં જાજો ને આજ ચેમ આવો બધો શોખ જાજો?
હા એટલે તમારે શું કોમ છે એમ કહેજો મને.
એટલે હું તો ખાલી પૂછું, કદી શોખ નતો જાજો ને કેમ આજ જાજો?
આ જાજો છે પણ અમને શોખ, તમારે શું કોમ હોય તો કોક હોય,
એટલે શું બનાવો એમ કેજો.
કશું મળાવતા નહીં.
એટલે કોમેડી વિડીયો બનાવો કે એક્શન વિડીયો બનાવો?
એટલે ફોટા પાડો છો ઉવે
એવું છે એમ કે
શું કે જો હવે ઘેર જતા રહો જાવડી.
ના ના મારે જોવો છે કેવા ફોટા પાડો છો. હું પેલા ટોલા પર જઈને જોઉં.
એ માલે એ ટોલા પર શું કેમ ચડવું છે તમારે?
હા એટલે એટલે રે વચ્ચે નળું ના.
નળવા માથવા રે માલે, પણ આ ટોલું તમને ખબર છે કલું છે?
એટલે
જોવો પેલા કનું છે, આટલે શેટા રહીને જોવો, વાત કરો છો.
પણ ઇકન જઈને જોવું શું થાય છે?
ના વાત કરો, ટોલું મારું છે.
હો લે, આ ટોલું તમારું છે,
હમણાં તમે ચોક ઇંગલ ઉપર ચડીને બેહો ને ભઈ જાય તો ઇંગલ.
પણ કોઈ ના ભાગે મારું વજન તો જોવે છે.
ઈ તો વાત કરો, ટોલું મારું છે એ માટે થોડો પગ અડાડવા દેતો છું હું.
એ ભાઈ, ટોલું તમારું છે તો મારું બેટું હેડિંગ ચી રીતના આવતું રહ્યું લે.
યાર તમે શું માથાકૂટ કરો બાલય?
હા
આ ટોલું રે ને ઈરું હું બરોબર પુલા નાખવા આવ્યો હતો બરાબર, તો તાનું વજ પડ્યું છે.
એવું છે એમ?
બસ પટી ગયો. ક્યાં જતા રહો ચાવડી?
હારું તમે ચાલુ કરો કામકાજ, હું ઉપર એને જોઉં.
એટલે પણ ના તો પાડે મુજે તમને
એટલે પણ જોવા તો દે.
લોકો થોડુંક જોવા દેવાનું વાત કરો છો.
એટલે
છેટા ભરો મેક મારો છો
એટલે ભાઈ આના કરોજી કરોજી ના બોલો હો, પણ અમને કરો તો આવડે છે પાછું.
તો જેવી બોલું સીના હાટા કરો છો. એટલે બરોબર લાવજો, ખબર પડે હોય ને.
એ ભાઈ,
હેડજો તમે હજી.
ભાઈ તમે ખાલી એકદમ ના બોલો, બીજાનું ફોડું ફોડી નાખું કે નહીં?
હા
એટલે ભાઈ છે બીજાનું બોડું ફોડી નાખું?
શું છે?
એટલે પેલા કોઈને બોડું ફોડ્યું છે હોય ને?
કોઈનું પોલું નહીં વાત કરો છો તમે. ઘેર ઉપર છે તમારે શું પંચાયત?
એટલે પંચાયત નહીં, પણ આરા બોલી છે એવું. એટલે
એ તો બોલવાનું છે દઈએ ને એવું ના ફોડવું તમે મેલજો,
ફોડી નાખું. ના ના, એમ તો પાછો ફોડી નાખું તરત પાછો.
ખબર છે મન.
એટલે ભાઈ કોમેડીનું નામ શું રાખ્યું છે?
એટલે કેટલી વખત કેવું કે અમે કોમેડી નહીં ઉતારતા હોય, ફોટા પાડો છો તો કોમેડી શું કેમ વચમાં લાવો તમે?
સારું તે ફોટા પાડો, હું જોઉં.
ચોકડ જુઓ.
અરે આટલે બેઠે બેઠે જોઉં ભાઈ.
ના ઈકણ નહીં, ઘેર જઈને જોજો તો
લે
જાજો તમે વચ્ચે કંટાળો લેવરાયા વગર.
હાર હોડો.
હાય હાય શિબલી, હાય હાય હાય.